નમસ્કાર. વારસો જો હોય માતૃભાષાનો તો વિકાસ થાય બાળ માનસનો. આ બેનરને પ્રથમ પારિતોષિક પ્રાપ્ત થયું છે. આ બેનર આપણને આ દર્શાવે છે કે આપણી માતૃભૂમિની દરેક માતા જો પોતાના મગજમાં માતૃભાષાને સાચવે અને જો એ માતૃભાષાનો વારસો પોતાના બાળકને આપે તો એ બાળકનું સર્વાંગીણ વિકાસ થાય છે. એ બાળક દરેકે દરેક ક્ષેત્રે આગળ વધે છે. એ બાળક કરુણા, શૌર્ય, પ્રેમ જેવી લાગણીઓથી છલકાય છે. અહીં ગુજરાતી માતાનું ફક્ત એક ઉદાહરણ લેવામાં આવ્યું છે, પરંતુ આપણી માતૃભૂમિની દરેકે દરેક સ્ત્રીનું અહીં ઉલ્લેખન કરવામાં આવ્યું છે. આ બેનરને દ્વિતીય પારિતોષિક પ્રાપ્ત થયું છે. આપણા મૂળ જો માતૃભાષાના હોય તો પછી ગમે એવી મુસીબતો કેમ ના આવે, એ ભલે માનવીય હોય કે પછી પ્રાકૃતિક, આપણે કદી ભાંગી નથી પડતા અને હંમેશા તેનો સામનો કરે છે. માતૃભાષામાં શિક્ષણ આપણને ગાંધીજી, મેઘાણી અને નર્મદ કે પછી મોરારી બાપુ જેવા બનાવશે. એટલે જ જો આપણે માતૃભાષામાં શિક્ષણ લેશું તો આ થડની જેમ આપણે હંમેશા ટકી રહેશું અને આ પાંદડાઓની જેમ આપણે હંમેશા ખીલશું. એટલે જ જો મૂળમાં હોય માતૃભાષા તો પૂરી થાય જીવનની દરેકે દરેક આશા. આ બેનરને તૃતીય પારિતોષિક પ્રાપ્ત થયું છે. આ બેનર આપણને બતાવે છે કે માતા પોતાના બાળકને ગુજરાતી માતૃભાષાનો વારસો આપી રહી છે. એ પોતાના બાળકને ગુજરાતી સ્વર અને વ્યંજનો શીખડાવી રહી છે. એટલે પછી આપણા સ્થાપત્ય હોય, નૃત્ય હોય કે પછી ખાણીપીણી હોય, રમત ક્ષેત્ર હોય, કલાકાર હોય, ગમે તે ક્ષેત્ર હોય, એ બધે ઊંચાઈ પ્રાપ્ત કરે છે. એટલે જ મળે જો માતૃભાષામાં જ્ઞાન તો બને બાળક દરેક ક્ષેત્રે મહાન. ધન્યવાદ.